જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને ઢાબા સ્ટાઇલ પનીર ભુરજીની રેસીપી. આ પનીર ભુરજી આપણે એકદમ નવા મસાલા સાથે બનાવીને તૈયાર કરીશું, એટલે તમે જ્યારે પનીર ભુરજીને સર્વ કરશો તો ઘરના બધા જ વ્યક્તિ આ પનીર ભુરજી ખાઈને ખુશ થઈ જશે અને વારંવાર તમને આ પનીર ભુરજી બનાવવાની ડિમાન્ડ કરશે. આ પનીર ભુરજી ફક્ત આપણે આઠથી દસ જ મિનિટમાં બનાવી અને તૈયાર કરીશું અને એટલી ટેસ્ટી બનશે કે તમે કોઈપણ હોટલ અને ઢાબાની પનીર ભુરજી ખાવાનું તો ભૂલી જ જશો. એકદમ ઢાબા અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે આ પનીર ભુરજી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે સૌથી પહેલાં નવા વિડીયો તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ એકદમ નવી રીતે અને ઘરના બધા જ વ્યક્તિ ખાઈને ખુશ થઈ જાય એવી પનીર ભુરજીની રેસીપી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ આપણે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને એક ટેબલ સ્પૂન આપણે ઘી એડ કરીશું. તમે ઘી અને બટર બંને પણ લઈ શકો છો અને તેલ અને ઘી પણ લઈ શકો છો. એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. થોડું ઘી એડ કરવાથી પનીર ભુરજીનો સ્વાદ એકદમ ઢાબા જેવો આવશે. તો હવે આપણું જીરું થઈ જાય એટલે આપણે ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને એકદમ સરસ ઝીણી ચોપ કરી લેવાની છે. તો આપણે સૌથી પહેલાં ડુંગળી એડ કરીશું. ડુંગળીને તમારે વધારે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી નથી સાતળવાની, ફક્ત તમારે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી ડુંગળીને સાતળવાની છે. હવે આપણી ડુંગળી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. બે લીલા મરચાં એડ કરીશું, બરાબર મિક્સ કરી દઈશું. બે ટેબલ સ્પૂન લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું, બરાબર આપણે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે આપણે સાતળવા દઈશું. તમે અધકચરું પણ આદુ લસણ લઈ શકો છો અને પેસ્ટ પણ લઈ શકો છો. તો અહીંયા આપણા આદુ મરચાં એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાને પણ સરસ સીણી લીધા છે. તો હવે આપણે તે એડ કરીશું અને સાથે જ આપણા ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ જાય તેની માટે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને બે મિનિટ માટે આપણે ટામેટાને થોડા સોફ્ટ થવા દઈશું. ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું, તેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલો શેકેલો ચણાનો લોટ એડ કરીશું. લોટ તમારે શેકી અને પછી જ એડ કરવાનો, એટલે શાકની અંદર તેનો કાચો ટેસ્ટ આવે નહીં. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું, બે ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. તો આપણા પનીર ભુરજીનો સ્વાદ એકદમ સરસ ઢાબા જેવો આવે અને તેની ગ્રેવી એકદમ સરસ બનીને તૈયાર થાય તેની માટે આપણે એકદમ સરસ આ મસાલો બનાવીશું. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. દહીં તમારે એકદમ મોડું હોય એવું લેવાનું, ખાટું લેવાનું નથી, નહીં તો શાકનો સ્વાદ સારો નહીં આવે. હવે આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણો એકદમ સરસ મસાલો બનીને તૈયાર છે. તો આપણે બે મિનિટ પછી ચેક કરીશું તો એકદમ સરસ આપણું તેલ અને ઘી ઉપર આવી ગયું છે ને ટામેટા અને ડુંગળી એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ સમયે જે મસાલો કરીને રાખ્યો છે તે આપણે અંદર એડ કરી દઈશું. એકાદ મિનિટ માટે આપણે એકદમ સારી રીતે મસાલાને ઘી અને તેલની અંદર થવા દઈશું. તો અહીંયા આપણે એક મિનિટ જેટલો સમય થાય એટલે આપણે જે મસાલો કરીને રાખ્યો હતો તેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું અને ગ્રેવીની અંદર આપણે એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને ગ્રેવીને આપણે તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું શાકને. તો એકદમ સરસ આપણું ઘી અને તેલ સરસ છૂટું પડી ગયું છે. એકવાર આપણે મિક્સ કરી લઈશું. આ સમયે આપણે કસૂરી મેથી એડ કરીશું. જ્યારે તમે ઢાબા ઉપર શાક ખાવા જાઓ છો ત્યારે તે અસલ ફ્લેવર તો આ કસૂરી મેથીનો જ આવતો હોય છે. તમે કોઈ પણ પનીરનું શાક બનાવો તો તમે થોડી કસૂરી મેથી એડ કરશો તો તેનો સ્વાદ અને શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે કસૂરી મેથીને મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એક ચોથાઈ કપ જેટલું આપણે ગરમ પાણી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ સમયે થોડા લીલા ધાણા પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતના થોડું ગ્રેવી ઉપર તેલ છૂટું પડે એટલે આપણે બસો ગ્રામ જેટલું પનીર લઈશું. પનીરને આપણે આ રીતના હાથ વડે પનીરને થોડું થોડું મસળી અને પછી એડ કરીશું. તમે શેણીને પણ લઈ શકો છો. તો અહીંયા આપણે બધા જ પનીરને સરસ આ રીતના સ્ક્રમ્બલિંગ કરી લીધું છે. હવે આપણે ગ્રેવીની અંદર પનીરને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણી ગ્રેવી એકદમ થોડી લચકા પડતી બને તેના માટે આપણે એક ચોથાઈ કપ જેટલું આપણે પાણી એડ કરીશું અને પાણી તમારે ગરમ જ લેવાનું છે, ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો, એટલે શાક બનવાની પ્રોસેસ ચાલુ જ રહે અને ભુરજીનો સ્વાદ પણ એકદમ સરસ આવે. તો હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે એકદમ ધીમા ગેસ ઉપર શાકને આપણે થવા દઈશું. બે મિનિટ પછી આપણે શાકને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ઘી અને તેલ ઉપર આવી ગયું છે અને પનીર ભુરજી આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તમારે કેટલી ગ્રેવી બનાવી છે એ પ્રમાણે તમારે ગરમ પાણી એડ કરવાનું. છેલ્લે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું.
તો આખા રસોડામાં એકદમ સરસ પનીર ભુરજીની સુગંધ આવી રહી છે. તો હવે આપણી પનીર ભુરજી એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે પનીર ભુરજીને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ગરમા ગરમ પંજાબી ઢાબા સ્ટાઇલ પનીર ભુરજી, એકદમ નવી રીતે અને સ્વાદમાં તો તમે ખાતા જ રહી જશો એટલી આ ટેસ્ટી આપણે પનીર ભુરજી બનાવીને તૈયાર કરી છે. આ પનીર ભુરજી તમે તંદૂરી રોટી સાથે, રોટલી સાથે, પરોઠા સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવે છે. તો હવે આપણે ભુરજીની ઉપર બટર એડ કરીશું અને લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. તો એકદમ નવી રીતે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવી ગ્રેવીવાળી અને એકદમ નવા મસાલા સાથે આપણે પંજાબી સ્ટાઇલમાં પનીર ભુરજી બનાવીને તૈયાર કરી છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે પનીર ભુરજી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પનીર ભુરજીની રેસીપી કેવી લાગી. જો તમને આ પનીર ભુરજીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.